સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યામાં દિવ્ય રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભારતીય જનતા પક્ષ દ્વારા લોકોને અયોધ્યા પ્રવાસ શરૂ કરાવવામાં આવ્યા છે. રાજકોટ લોકસભા હેઠળની વિધાનસભાની 7 બેઠકમાંથી 1250 જેટલા લોકોને પણ યાત્રાએ લઈ જવાશે. અયોધ્યામાં દિવ્ય રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભક્તોનો ધસારો વધી રહ્યો છે, જ્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભક્તો માટે અયોધ્યા દર્શનનો પ્રવાસ શરૂ કરવામાં આવ્યો છે. જ્યાં તારીખ 15 બાદ રાજકોટથી અયોધ્યાની આસ્થા ટ્રેનમાં ધાર્મિક પ્રવાસ કરાવવાનું આયોજન થયું છે. અગાઉ તારીખ 11ના રોજ આ પ્રવાસ થવાનો હતો, પરંતુ વડાપ્રધાનના કાર્યક્રમ બાદ આ પ્રવાસ ફેરવવા નક્કી કરાયો છે. જો કે હજુ અંતિમ તારીખ આવતા સપ્તાહે નક્કી થશે. રાજકોટ લોકસભા હેઠળ શહેરની 4 સહિત જિલ્લાની કુલ 7 બેઠકો આવે છે. 29 કલાકની જવાની અને 29 કલાકની આવવાની સફર સાથે અયોધ્યામાં એક દિવસના રોકાણનો આ પ્રવાસ છે. 65 વર્ષથી અંદરના અને 18 વર્ષથી ઉપરના યાત્રિકોને આ અયોધ્યા પ્રવાસમાં લઈ જવામાં આવનાર છે, જેની ટિકિટ રૂપિયા 2000 નક્કી કરવામાં આવી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.